કોનો ફોન આવે? અરે, આ તો ભુવાજી ના. હા ભુવાજી, હા ઝટ આવજો. આ તો ખાલી ઓસ મેકાઈ જીધી મારી. હા, ઝટ આવજો તમે તાર. બધું રેડી જ છે મારે તો. મોડું ના કરતા બસ ખાલી. હા.
શ્યામાજી.
હા, આવજો આવજો.
એટલે કેટલું વાર છે હજી? હું તો યાર ઊંઘ આવે છે પછી.
આ ભુવાજી ફોન જ આવ્યો હતો, ભુવાજી ફોન જ આવ્યો હતો હાલ.
હું તો હુઈ ગયો તો યાર હાલ.
હું હાલ ઉઠ્યો જ તો આ ભુવાજી ફોન આવ્યો મને.
કેટલા આયા બુવાજી?
ભુવાજી અડધે રસ્તામાં આવી મને કીધું હાલ.
હા, હેડો તાણી પાથરો કોક.
પાથરી દો તમે.
આયરો આયરો પાટ પાથરવાનો અને નેચે કોઈ પાથરવાનું ખરું?
હા. હા, પાથરવાનું પછી પેટર્ન બગડે.
થોડું આમ આઘું ના પાથરો.
હા, બધું હું ઘઉં લઈને આવું.
હા, લાવો થોડા હારા લાવજો હો.
એ છોકરા, ભુવાજી આવી.
હા.
હા, જલ્દી.
આ હોય મેં આટલે આટલે. ભુવાજી ફોન તો કરો યાર, કેટલા આયા કે?
બોલો. શું હતું? ફોન કર્યો? ભુવાજી આવી. કાકા, મને હાલ ઊંઘ આવે, હું હોરું. ભુવાજી આવે એટલે બોલાવવા આવજો.
હારી સુઈ જતું બીજું હો.
હારું, હેડો તાણે.
ભુવાજી ફોન કર્યો, કેટલા આયા કે?
આઈ જાય, આઈ જાય, આટલે આઈ જાય.
એટલે ભાઈ, આ થોડું ઘર દુખી લાગે ને.
હા, તમે બોલો એટલે પાકી બોલી.
ઓ ઘરને કદી હાવ નહીં થાય એટલે આપનો વાપરી જાય આપણો ભ દઈ જાય.
આવો ભુવાજી.
તાર તો કદી સારું નહીં થાય.
હા,
કોઈ કોઈ નહીં, આ તો મુડાયો.
હા ભુવાજી.
હા,
મારા બાળા પહેરાવો ભુવાજી.
એવું સન્માન થાય આપણે તો.
લા ભુવાજી,
ના બસ ઘણું આપણે. હા, પાટ લાવો તો પાટ પાડતો હે.
આ બધો પાંચ ઉભા રહો, ઉભા રહો, થોડા ફૂલ બુલ વેરું.
અરે આવતો રહો. હા ભાઈ, આવતો રહો. શું શું થયું બોલો, દુઃખ દુઃખ શું હવે?
હા.
આવો ભાઈ, ઘરના માલિકને ખબર હવે.
બસ બસ,
બસ બસ, ઘણું.
માથું નાખી બે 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 થોડા વાસા બે થોડા.
અમારે મજા થઈ ગયા હવે અમે આવી ગયા એટલે.
ના, વાસા બે થોડા પાઠ આવો લાગે. ભાઈ ના બોલો, શું દુઃખ બોલો તમે? શું દુઃખ બોલો? બોલ બોલ કેના તમે તો બોલો, શું દુઃખ હતું?
બરાબર ભુવાજી, પેલા ફૂલ પડે.
ના ના, આટલું પૂરું ઘણા થઈ ગયા ભાઈ. ચાલશે ચાલશે.
આપણે તેવું સન્મો થાય જોયું, મજા આવે લે ભુવા પણ. શું વાત કરો મહેમાન?
કોઈ ના, કોઈ ના, તો અમારી વાત.
કોણ તો સંતાડતા ના ભા.
ના ના, એવું કોઈ નહીં.
બોલો, શું થયું?
હા?
અમે વહેલા આવત પણ મોડું થઈ ગયું થોડું. બોલો, બસ એક
અમારા છોકરાને
લેતા લેજો લે, લેતા લેજો.
વેન લઈ લઈએ. બધા તો મારા છે ભાઈ, ખૂબ લાગે છે. આ દુઃખ તો ખૂબ મોટું છે ને તમારે, દુઃખ મોટું લાગે પણ પાછળ. હા, વેન આવી ગયો. હવે તારા પરથી 25-6 હજાર રૂપિયા લે, બે હરખા લે. હાલો, હાલે તું કહેવાની પાસે
કઈ કણ પડી?
તો
અને આખો દાડો ઉઠતો નથી કરવાનો, ખબર પડી જાય.
અરે
સુધી બુવાજી.
કોઈ ના,
કોઈ નહીં, આ તો વાતો મારી ખાલી આ બુવાઈ બનીની વાત બસ. આ છોકરા નોખી અમે
આવા દુઃખ કેટલા મટાડે એમ.
ભુવાજી
આપણે નોખા તો એ તો આપણે નોખતા જ નહીં. મારે બેટું આ કેવું? હા, હવે ફૂલ આવ્યો.
તો નશે ખમાન મજા થઈ આવે લે.
તમને ના આવડે વગાડતે.
તમને નહીં આવડે મહેમાન, તમને નહીં આવડે મહેમાન, તમે વગર આવડે વગર. બોલો, રેગડી આવડે છે અમારી? રેગડી કહો ખડો, તમે કહો છે અમારી
મને નહીં આવડતી, અમે તો
કહો એ થઈ કહો હારી રેગડી તમને આવશે કોક ગો હારી ગુજરાતી. તો આપણે તમે કહું એક વધારે લઈ લઈએ, પછી આપણે વાત શરૂ કરીએ, બરોબર ને?
આપણને શું આવડે રેગડી બધી.
પોપડી બંધ યાદ બહુ વધાવો આવી ગયો.
વગાડતાની બુવાજી માટે હું ઘઉં રેગડી આપણને આવડે.
વગાડો રેગડી ગઈએ. મારો એક વેન લઈ લઈએ એમાંથી.
ડેડી.
ગણજુ ભાઈ, આપણે ગણજુ.
અરે ભાઈ, ડેડી ખોવાઈ ગયો.
ડેડી હવે તો ખોગવી
આ કેમ નથી ભાઈ?
ડેડી તો ખોવાઈ ગઈ. તમે યાર ડેડી હોય રાખતા નથી.
બરો, હું લઈને આવું બરો.
લાવો ચાલશે, લાવો ડેડી હવે ખોવાઈ ગઈ. જો આ લેવા વેન, વેન ગણજો. ચાર વેન
ડેડી તો
વેન છે એ વધાવો છે. વેન છે વધાવો ને બસ સારી.
ના ના, હવે
ના તમે વધાવો.
ડેડી
વેન ગજી
હા, છે છે.
આ એક રહી ગયો લાગે.
ના ના, તો અલગ.
જુઓ તાની આમ
વેણ છે.
વેણ છે મારા બેટું વધારવામાં કોઈ વેણ નહીં આવે, કોઈ દુઃખ લાગે છે ખરા હો, જોવું પડશે. આ જુઓ તાણી નો.
વેણ હે.
વેણ છે ને, હું જોઈ લઉં હવે એક વેણ. એ જે વાત મન છે મારા મગજમાં એ વાત તો કહી દઉં ભાઈ. હો તાણી ચાલો કરો જગડી આવે ને ગો તાણી.
હા. એ પછી કે છે અમારા શ્યામાભાઈ ને ઘેર દુઃખ હોય ને આવે અમારો કાકો ધૂણવા, ભુવાજીને બોલાયા ધૂણવા.
મઢકની માતા આવેલા હું.
વગાડ ભાઈ વગાડ.
શેમાજી, તમારા છોકરાને હે ને
એ
હા.
ખમા ખમા.
અભળો બંધ કરો. આજથી 10 વર્ષ પહેલા તમને એક જૂનું ઘર હતું તમારા, હતું નહીં તમારું જૂનું ઘર મિતાજી?
હતું હતું માં.
હા,
હતું ને? એમાં તમારા છોકરો રમવા ગયો હતો અને એક ડોશી આવી હતી.
ખમા ખમા માડી.
એ તમારે કોઈક હતું જૂનું, કોઈક માત હતા એ કણ. એ તમને કીધું છોકરાને કે તમારે સારું નહીં થાય કોઈક હવે કે મારે બગાડી દીધું એટલે. અને એનો હવે તારે હું મૂડો બધાનું વાળીને કરી દેજો, તમારે બધું સારું થઈ જાય. ખાલી એક વાર મારી માનજો ખાલી.
કેટલાનો વાળવાનો મૂડો?
એ હું ભાઈ કહું, હાલ થોડું મન મગજમાં જે ભાઈ બધું હું કહી દઉં. વગાડ લે.
એ હોનાનું ડાકલું ને રૂપાની દોડી હવા હો ડાકરે માં કાકો ધૂણવા આયો.
હે માં.
વગાડો ભરો. શેમાજી, આ છોકરાને તમે હું કહું ને, ગાયને એક રોટલી અને થોડું તેલ બેલ લગાવીને ખવડાવી દેજો, તમારે હાવ થઈ જાય.
હા.
હા, વગાડ લે. હા,
એ રમવા આવો માં રમવા આવો.
કોણ થશે શેમાજી?
કમા કમા.
ખમા ખમા માડી.
હે,
લો ભુવાજી લો.
ચાલ, આ તો કદી સારું નહીં થાય.
શું બોલે તમે ભુવાજી?
કોઈ નહીં, આ તો ખાલી મારી વાતો કરતા, બીજું કોઈ નહીં. હવે એટલે હવે મેન વાત કહી દઉં ને. વગાડો.
એ રમવા આવો કાકા રમવા આવો.
ઓ કાકા આલા.
કમા કમા.
એક વેણ આલજો.
કરજાણી માગે વેણાલા બુવાજી.
જુઓ, વેણ હશે તો બધી સાચી વાત તમને કહેજો. તમે વાત વાપરજો મારી.
બાપુ બાપુ.
જુઓ ભાઈ, જુઓ ફૂલ જુઓ ને.
છે છે.
દુઃખ તો કેવું નહીં, પણ પૈસા થોડા લૂંટી જવું છે. એકની બેન
છે છે બુવાજી.
છે.
છે તો મેં કહી દઉં ભારો કે તમારા છોકરાને કોકે કાવતરું કરાવ્યું છે, તમને રોજુ એમ કરે નહીં કરતું? હા, સાચી ખોટી વાત કરે છે ને?
કરે કરે.
તો બધું વાવું છું અને તમે કાવતરું કરીને કોકે દારૂ પાયું કોકે તમારા છોકરાને એટલું કોક મોડી બજાલું એ તમે રાખજો અને બાધારું પાડજો ખાલી, તો સારું થઈ જાય. વગર ભાઈ
રમવાયા ઓ કાકા, રમવાયા ઓ, આજ ત્યાર ડેકલે રમવાયા ઓ. હી
મારું બેટું ધોળા ધોળા થાકવા નોખી, પણ આ કરી નહીં હોય એવું લાગે ખરા. મારે કોઈ રજા લેવી પડશે, કોઈ બી કરીને જવું પડશે. આ હાલત ખરાબ કરી નાખી મારી. બરાબર ભાઈ, આપણે મોડું થાય છે ને, આપણે હવે
અંધારું થઈ ગયું ને?
એક વાગવા જેવો
હું વાત કરો બુઆજી,
બોલ બુઆજી.
આપણે કોઈ હેરાન કરશે ખબર છે? હા,
કોઈ ના તો
હું વાત કરો.
કોઈ નહીં, આ તો અમારી વાતો કરે ખાલી એવું કાઠું એટલે.
તમારે દુઃખ કાઠું એટલે એમ.
અંકલ કોક આટો વાળું હોય તો અમને કહેજો.
હા ભગવાન ભાઈ,
એ રમવાયા ઓ કાકા, રમવાયા ઓ, આજ ત્યાર કાડે કલે રમવાયા ઓ.
હે
અમારા શેમા ભાઈને દુઃખ હોય એ કેતા જાજો, કેતા જાજો. ખમામાં ખમા. બોલમાં કોઈ નજરમાં આવ્યું હોય તો.
હા એમ કહું હોય તમને કે આજથી 5 વર્ષ પહેલા તમારા છોકરાને કોઈ દારૂ પાયું, ખાવાનું સાચી વાત ખોટી વાત? અને તમને ખાવા બેસે એમ કરે નહીં કરતો?
સાચી વાત માં,
ખોટી સાચી વાત કરે છે ને?
સાચી વાત.
તમે બાધારું પાડજો ખાલી. તમારે 10 મહિના, હા 10 મહિના ચા નહીં પીવાનો અને એને બાધા પાડજો, તમારા છોકરાને સારું થઈ જાય.
પણ ભુવાજી મારે ચા વગર તો નહીં ચાલતું.
શું કીધું?
ભાડ પડશે.
તો યાર દારૂ પીતા, દારૂ પીવો ના, દારૂ બાધા હાલ દો જોઈએ,
ના, દારૂ નહીં પીતો.
તો પણ ત્યાં થોડા પાળવું પડે પછી.
પાડજો એવું હોય તો કોફી પી લેવાની.
હા
વેણ છે બુવાજી,
હા, તો કોફી પી લે.
મારો બેટો જો કે આ દારૂ પીતો નહીં પણ ચા વાનું ગતું નહીં રહે, કે મારો ડોહો કેવો પડે આર્યો
વેણ છે.
એન બેન. તો હું તમે બધેલું એ કઈ કરજો કરો અને કંકુ લાવો. હું તમને બધેલું મોડો કંકુ પડ્યું છે, કંકુ લાવો.
હા, તો જો કંકુ પેલા પડ્યું હતું ને હમણાં.
હા, કંકુ હું હાલ લાવો.
હા લો.
હે આપણે કોબી કરીને મોડું કોબી વાળીને હાલ દઈએ. હું જાતા પૈસા લેવાથી આપણે હેડું છે, મોડું થાય.
લો કંકુ ને બધું.
હાથ વાળી કે પ્યાજ થોડો
ના ના બસ.
ના ના, ચાલશે ભુવાજી, તમે પહેરો ખાલી.
ચાલશે તો પ્યાજ અમારે માણસ અંગાત આવ્યો છે.
હા કેમ પહેરાય.
આ ડેકલે થોડા ચડાવો.
હા તો કરી દઈએ.
ડેકલે ભુવાજી, ડેકલે કીધું તું.
હા
શું યાર તમે યાર?
અમે કોક વાતો કરી બે જણા, આપણી વાત નહીં કરતા કે મારે કોઈ એવું લાગે છે ને?
આપણે વાતો કરવાનું શું કરજો?
શું થયું બુવાજી?
આપણે આ બંધ કરી દેજો, નકર કોઈ ખાય કોઈ
કોઈ ના.
હા બુવાજી, શું થયું?
નહીં. આ કોઈ ચોયલા કર્યા હી એ તમે પાડજો ખાલી અને મોડો બધીને આલું એટલું હાથવજો. આ છોકરા હાવ થઈ જાય બધું હો. અને
ભુવાજી, પૈસા કેટલા થાય?
થાળી હું સારું પૈસા આવે 5000 થાય.
5,000 ના હોય, આટલા બધા ના હોય.
આટલો સારું ભાઈ ગાડીનું ભાડું આલવાનું.
અમે નહીં, દેવ માગે, આ દેવ માગે બધું.
દેવની પધરામણી અમે નહીં માગે, દેવ માગે.
હા,
અમે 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 નહીં માગતા.
પણ આમાં ઘર તો જો શું દેવ માંગે.
હા તો પણ દેવ હે, દેવને કેવું પડે ને ઘરનું તો.
તમારે
જો રજા લઉં ખાલી 2000 ઓછા થાય, 3000 થાય કમ્પ્લીટ હો કે આ રજા પડજી પાછા
બરાબર છે.
વધાવશે. અરે આ વેન માની વધાવો હવે કોક લાગે છે, ગોટલાવશે કોક કોક પેલા મારે જોવું પડશે. આ બીજો કામ
વેણ છે.
પૈસા પડે નહીં પડે
પૈસા તો ઓછા ભુવાજી.
ઓછા જોઈ મારો મારી હું નહીં માગતો, દેવ માગે. શું કેવું દેવ માગે ને કેમ લોય ના
પૂછો તો ખરી, ખાતું આપી જ નહીં.
પેટીએમ કરો તમે?
ના દોવા વાય પેટીએમમાં ભુવાજી પાસે પેટીએમ હતા. એવું છે બે દા ચીડી અમે મૂળ બાધા છૂટી કરવા એટલે બધા ભેળા હાલજો
અમે પૈસા નહીં લેતા હું
હા,
હા, ભેગા હતી.
ચાલશે.
ભેડા હાલ દે.
3000 મૂળ 5000 7-8 હજાર જો સમજી ખાય તમારે જોયું એટલે સમજી જાય બરોબર. હા તો હવે કોઈ બી કઈ નીકળી મોડું થઈ જાય ભાઈ. જો હવે ગાવાજી જાય તો સાધન ભાઈ ખબર ને રસ્તા પેલું આ તો આપણે બીજું મોટર આવ્યા છો આપણે મળી જાય પાછું એટલે કહું છું રજા લઈએ આપણે.
અને વળી જઈએ આપણે નહીં.
શું થયું બુવાજી?
તો ભાઈ અમે આ વેન લઈએ ને રજા લો, અમે મોડું થાય હવે મૂડો વાળો આવ્યો. હવે અમે આવશો બહાર છૂટી કરવા આવશો ચાની બધા તમારો ખબર ને
ક્યાં
વેણ છે.
વેન છે.
કેટલા દાડાની આલી?
હવે તાણી આવજો
દાડાની આલી, મહિનાની આલી?
ભુવાજી,
મહિનાની આપણે જ્યાં તાર તો કદી સારું નહીં થાય.
મહિનાની. હા બુવાજી,
તાર સારું છે જા તું કોઈ નહીં, અમે તો ખાલી વાતો કરતા અમારી બેવાની, બીજું કોઈ નહીં.
શું થયું?
બધા પાટ પાટ વગી મેલ દો.
કેટલી વાતો એ તમે તમારી.
કોઈ નહીં, વાતો ખાલી અમારી એમને.
લો તાણે આ ડેકલા ડેકલું મસ્ત વાગતું હતું આપણે.
એ તો મારે રાખું છું.
ના માળા
હવે ટૂંક સમયમાં દોરો પહેરાવો મારે મસ્ત જોઈને જો હાથી આ બાબડો અને
અને તમારા માળા
હા,
અઢિયાર ગાડી ચલાવવા આવે છે.
બુવાજી.
બુવાજી
હા મારે ભૂલી ગયો હું શું લઈને ગયો તમને બીજે જવું પડશે મારે હવે શું લઈને ગયો તમને.
પણ ભુવાજી એક વાત તો, આ ડેકલું તો અમારું લાવો.
હા તો અમે રજા લઈએ. અલ્યા ડેકલો લઈ ગયો ને ભૂલી ગયા અમે તો. એટલે આપણે ભૂલી ગયા ડેકલો લઈ ગયો ને આપણે લઈને આવ્યા તો બરાબર ભૂલી ગયા આપણે તો.
ડેકલું અમારું એ તાણી દેખું ખાલી.
બુવાજી, વાતો ને વાતો લઈને જતા રહો છો.
એ ભુવાજી, સારું કરી દેજે ઘર ધણીઓનું.
ભુવાજી ભુવાજી આયા લાગે.
ઘર તો સારું, દાગીના બગીના પડ્યા છે, પૈસા પૈસા પડ્યા છે.
ભુવાજી લાગે છે.
ઘર તો તિજોરી પડી છે, પૈસા નહીં હોય. હા,
મને તો કોઈ ફૂંચી લાગતી નહીં ખાવાનું.
ફૂંચી ખાવા નહીં પણ ઘર ડોહો,
શું થયું ભુવાજી, કોઈ જોયું તો કહેજો.
કોઈ ના.
આ ડોહો જોયો ને, આમાં ડોહો બેઠો થોડો પૈસા લાગે, બોલે એવું પણ થોડું હે ને પૈસા હશે મને લાગે.
બીજામાં.
શું વાતો કરો?
કોઈ નહીં, આ તો ખાલી અમારી દેવ હવા જવાનું કે દેવ પેલું ગોવા પડી માટે, એટલે હવાની વાતો બધી. હા, રજા લઈએ અમે.
હા, લઈ લો.
હો, અમે આવશું હવે.
એ ભુવાજી,
બસ બસ, થઈ ગયું.
હા ભુવાજી.
તો તમારે લઈ લઈએ થોડું.
લો હાર તો લેજો.
હા, શું કરો હવે?
તમારે ચા નાસ્તો વાસ્તો કરવો હોય તમે કોઈ?
ના ના, હા, હેડો અમે.
ના ના, બસ.
ચલો હળો, રજા લઈએ અમે હો, રજા લઈએ.
અરે તો પૈસા લઈને આવજો, પૈસા લઈને આવજો, પૈસા લાવો.
હા જો ભુવાજી,
હા, હેડો.
ભુવાજી ભુવાજી લો.
પૈસા તો મેં કીધું છે, આપણે બાધા છૂટી કરવા આવશે ને એટલે લેવાના છે બધા ભેળા.
અડધો અડધો ભાગ પડશે હો.
અડધો અડધો ભાગ તમે તારે હું કહું ને એટલો આકા જજો ખાલી. આપણે 10 થી 15 હજાર લઈ લેવાના એમ ઘેરથી.
એનો તો વાંધો નહીં, હું બેઠો.
હા, હેડો, આપણે બાધા છૂટી કરવા આવશે હવે.
શેમાજી, આ ભુવો સખત વાતો તો મને મારા ચોર જેવા લાગતા હતા એવા.
મારા
હા, કોઈ વાંધો નહીં, બાધા છૂટી કરવા આવે ને એટલે વાત ઈયોની.
ચેક તો કરવું જ છે આપણે.
હા હો, બાધા છૂટી કરવા આવી એટલે ચેક કરો આપણે. હાલો તારે બધું લઈ લો, ખમાન બધું. હાલો.
એને જેમ દચંત પહેરી.